રાજ્યના ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ આજે ત્રીજા દિવસે શરૂ. સોફ્ટવેર ખામીને કારણે આ સમસ્યા સર્જાઈ હતી. 2 દિવસમાં અનેક અરજદારો હેરાન પરેશાન થયા. જો કે 2 દિવસ અને ગત મોડી રાતની મહેનત બાદ ટેસ્ટ ટ્રેક ફરી શરૂ કરાયા છે. 3 અને 4 ઓક્ટોબરથી અપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરાઈ છે. આરટીઓમાં રોજના 300 અરજદારો ડ્રાઇવિંગ ટેસ્ટ આપતા હોય છે.
ગુરુવારે આ સર્વરમાં પ્રોબ્લેમ થવાથી એ ટેસ્ટ રિશેડ્યુલ કરવામાં આવ્યા હતા. પછી એની ટેકનિકલ ટીમ જે એનઆઈસી જે કામ કરે છે એ લોકોએ આના ઉપર મહેનત કરેલી છે અને ગુરુવાર, શુક્રવાર 2 દિવસ બંધ રહ્યા હતા. ગઈકાલે સાંજથી એ સર્વરનો પ્રોબ્લેમ સોલ્વ થયો છે. ગઈકાલે સાંજે 6:30થી એ સર્વર ચાલુ થયું છે. આજથી એ ટેસ્ટ રાબેતા મુજબ સવારથી ચાલુ છે 8 વાગ્યાથી, અને જેટલા લોકોના રિશેડ્યુલ કર્યા છે એપોઇન્ટમેન્ટ એ તમામ લોકો આજે પણ જો વિઝિટ લે છે અવેલેબલ સ્લોટમાં તો ટેસ્ટ થઈ જશે. અધરવાઇઝ એ લોકોને રિશેડ્યુલના એપોઇન્ટમેન્ટ્સ આપેલા જ છે. નેક્સ્ટ વીકમાં એટલે કે 7 તારીખથી 11 તારીખ વચ્ચે દરેકને રિશેડ્યુલ કરવામાં આવેલી છે એપોઇન્ટમેન્ટ, એ મુજબ ટેસ્ટ આપી શકે.